નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરશું ખેતી બાબતની, અને ખેતી બાબતની જ્યારે ચર્ચા હોય ત્યારે ઇન્ડિયન પોટાશ લિમિટેડ, જે ભારતની ખ્યાતનામ કંપની ખાતર પોટાશની જો વાત કરું તો ભારતમાં પહેલું વહેલું પોટાશ લાવનાર કંપની ઇન્ડિયન પોટાશ લિમિટેડ. ભારતના ખેડૂતો બહુ વિશ્વાસ કરે છે. એવી એક નવી જ પ્રોડક્ટ એની આવી છે આઈપીએલની, પોલીહેલાઇટ કરીને. પોલીહેલાઇટ જે આ રીતની બેગ એની આવે છે, 25 કિલોની બેગ છે આ. પ્રોડક્ટ છે આઈસીએલ યુકેની, ફોરેનની પ્રોડક્ટ છે ટૂંકમાં, અને એની આજે આપણે ચર્ચા કરશું. મિત્રો, પોલીહેલાઇટમાં કેવા તત્વો આવ્યા છે, કેવા પ્રમાણે એને વાપરવું, કેવા ડોઝથી વાપરવું, શું એના બેનિફિટ છે, એ આજ આપણે જોઈશું. મિત્રો, અત્યારે સતત વરસાદ પડી રહ્યો હોય ત્યારે મગફળી, સોયાબીન કે ડુંગળી એવા પાકની અંદર, જે આમ તો મોસ્ટ ઓફ બધા પાકની અંદર વાપરી શકાય છે, પણ જ્યારે આપણે મગફળી, સોયાબીન અને ડુંગળી એ પાકની જો વાત કરું તો એમાં વાપરવું વધારે સારું રહેલું છે. હવે એ વાપરતા પહેલાં પોલીહેલાઇટની અંદર કેવા કેવા તત્વો છે એ જો છે તમને હાઇલાઇટ કરું તો પોલીહેલાઇટમાં પોટાશ એટલે કે પોટેશિયમ 13.5% છે, સાથે સલ્ફર એની અંદર 18.5% છે, કેલ્શિયમ એની અંદર 16.5% છે, મેગ્નેશિયમ એની અંદર 5.5% ઉપલબ્ધ છે. હવે આ જે વસ્તુ છે એ કુદરતી છે ટૂંકમાં, એટલે કે એમાં કોઈ જાતનું મિલાવટ નથી, સંપૂર્ણ કુદરતી છે. તમે આને ઓર્ગેનિક બેઝમાં પણ ગણી શકો, કુદરતી વસ્તુમાં પણ તમે ગણી શકો. આને વાપરવા માટે તમે એને શાકભાજીનો જો બેલ્ટ હોય તો શાકભાજીના બેલ્ટની અંદર વધારે વાપરવું પડે છે. જ્યારે અન્ય પાક જે લઈએ છીએ એમાં એકરે 25 કિલોનું આનું પ્રમાણ છે. એકર એટલે કે 1.75 વીઘે 25 કિલો આને વાપરી શકાય છે. હવે પોલીહેલાઇટની અંદર સલ્ફર જે આવે છે એ સલ્ફર શું કામ કરે તો તેલીબિયાના તમામ પાકમાં સલ્ફરની જરૂર પડે છે. સાથે સાથે એ જ રીતે આની અંદર પોલીહેલાઇટની અંદર પોટાશ આવે છે, તો પોટાશ પણ બહુ ઉપયોગી, બહુ જરૂરી છે. બટાકા, મગફળી, શાકભાજી વગેરેના પાકમાં પોટાશની ખૂબ અગત્ય રહેલું છે, એમાં ખાસ કરીને તેલીબિયા પાક. પોલીહેલાઇટની અંદર જ્યારે મેગ્નેશિયમ પણ આની અંદર રહેલું છે, ત્યારે મેગ્નેશિયમનો ખાસ જરૂર એટલા માટે પડે છે, એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ઝડપથી વધારો કરે છે, કંદનો વિકાસ પણ કરે છે. એટલે કે ધાબડિયું વાતાવરણ હોય ત્યારે તમને ખ્યાલ હોય તો આપણે એએસનો વપરાશ કરવી છે, એટલે કે મોરસિયું, મેગ્નેશિયમ સલ્ફેટનો આપણે વપરાશ કરવી છે, મેગ્નેશિયમનો, આની અંદર બધા જ તત્વો એક સાથે આવી જાય છે, એટલે આને વાપરવું વધારે હિતાવહ અને સારું રહેલું છે. હવે આની અંદર પોલીહેલાઇટની અંદર કેલ્શિયમ પણ આની અંદર આવે છે અને કેલ્શિયમ એટલે પાકને તંદુરસ્ત અને મજબૂત બનાવે છે, કંદની ગુણવત્તામાં વધારો કરે છે અને ચમકમાં પણ લાઇટ લાવે છે. તો મિત્રો, આની મુખ્ય લાક્ષણિકતાઓ પોલીહેલાઇટની જો વાત કરું તો પોટેશિયમ, સલ્ફર, મેગ્નેશિયમ, કેલ્શિયમ ધરાવતું સલ્ફેટ આધારિત પ્રથમ અને એકમાત્ર કુદરતી ખાતર છે આ ટૂંકમાં. તેની એકલ સ્ફટિક રચના લાંબા સમય સુધી જમીનમાં પોષક તત્વોની ઉપલબ્ધતા જાળવી રાખે છે. તે ધીમો દ્રાવ્ય, સરળતાથી શોષાતું, ઓછું ખારાશ સૂચકાંકનું ઉત્તમ ખાતર રહેલું છે. તે તમામ પ્રકારના પાક અને જમીન માટે યોગ્ય છે. એના મુખ્ય લાભની જો વાત કરું તો પોલીહેલાઇટમાં ક્લોરાઇડનું પ્રમાણ છે, તેથી ક્લોરાઇડ સ્વેદશીલ તેલીબિયા પાક માટે યોગ્ય ખાતરમાં આવે છે. કાર્બનિક ખેતીમાં પોષક તત્વોથી ભરપૂર છે, માટે તે એકમાત્ર કુદરતી ખાતર છે. પોલીહેલાઇટ ઉપજ વધારવામાં, સારી ગુણવત્તામાં બેસ્ટ રહેલું છે. મિત્રો, આને વપરાશ માટે ખાસ રિપીટ દોહરાઈ દઉં, જ્યારે ભેજવાળું વાતાવરણ છે અત્યારે હાલની કન્ડિશનની અંદર, તો એને મગફળીમાં પાટલાની વચ્ચે તમે નાખી શકો છો અને આ નાખવાથી પાન ઉપર પડશે તો પણ આની કોઈ ઇફેક્ટ નહીં થાય, કારણ કે કુદરતી સ્ત્રોતમાં રહેલું ખાતર છે આ. 1 એકરમાં 25 કિલો મુજબ આને વપરાશ કરી શકાય છે. સાથોસાથ જે શાકભાજીના બેલ્ટને વાવેતર કરતા હોય તેવા ખેડૂતોને શાકભાજીની ઉત્પાદનના પ્રમાણમાં આને વધારે થોડુંક વાપરવું પડે છે. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.